Navsari શહેરની મધ્યમાં આવેલ શાકભાજી માર્કેટ ખાતે ગતરોજ લારી મૂકવાની બાબતે થયેલી બોલાચાલીમાં બે પક્ષો દ્વારા સામસામે મારામારી થતા સમગ્ર પ્રકરણ Navsari ટાઉન પોલીસ મથક ખાતે પહોંચ્યું હતું. Navsari શહેરમાં Navsari મહાનગરપાલિકાની ઓફિસની બાજુમાં આવેલ શાકભાજી માર્કેટમાં ગતરોજ લારી મૂકવાની નજીવી બાબતમાં બે પક્ષો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી, પરંતુ ત્યારબાદ આ ઝઘડો એટલો વધ્યો કે બંને પક્ષે એકબીજા પર ઘાતક હુમલો કરી એકબીજાને લોહીલુહાણ કરી દીધા હતા, જેને પગલે ત્યાં ઉપસ્થિત અન્ય લોકો દ્વારા તાત્કાલિક 108ને બોલાવી બંનેને સારવાર માટે નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે Navsari નગરપાલિકાની બાજુમાં જ આવેલી આ શાક માર્કેટમાં કંઈક કેટલાય લોકો આ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિ કરી અને પોતાનો કાયમી અડ્ડો જમાવી બેઠા હોય તેવું લાગી રહ્યું છે. એક સમય તો ઝઘડો એટલો ઉગ્ર હતો કે શાકભાજી માર્કેટમાં શાકભાજી ખરીદવા આવેલા લોકોમાં પણ નાસભાગ મચી ગઈ હતી. ત્યારે આ સમગ્ર પ્રકરણમાં Navsari ટાઉન પોલીસે મારામારી કરનાર બંને પક્ષોની સામસામે ફરિયાદ લઈ બંને પક્ષો સામે ગુનો દાખલ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, NTC News, Navsari.